એનાથી ને ડબલ દેશી છે ને.
ડેમનું તાજું પાણી હો ભાઈ. જો તાજે તાજા સામે શેકાય છે.
તાજે તાજા ખાવાના.
ગરમા ગરમ ખાવાના.
જો છે કે શાંતિલાલ એમને. બોલો માસ્તર સાહેબ, તમે શું કહેવા માંગો છો?
અરે હવે તો મારે એક દાણો ખાવો નથી, એટલો ફૂલ થઈ ગયો છું.
ઓહો,
આમ જો ઢગલો કર્યો જો, આ બધો મારો જ છે.
આમાં દસ પંદર કેટલા વીહક ડોડા છે.
વધારે છે.
તમે બકા શેઠ શું કહેવા માંગો, કેટલાક ખાધા?
ડોડા ખાઈ ખાઈને ભૂકા કાઢી નાખ્યા હો ભાઈ, અને પૂણા માખણ જેવા હો.
અને પાછા ભર શિયાળે ડોડા કયો તો.
હા,
આ લીંબુ જો, અને લીંબુ જો, એનું એનું કટિંગ જો લીંબુનું,
ભર શિયાળે હો ભાઈ.
લીંબુનું કટિંગ જો તમે.
એક દાણો નહીં ગયો તો.
ઓલા શેકેલા દેખાય. હાલો માથે મૂકો એમાં હરખા કરી.
વાહ વાહ.
ભાવનગરથી પંદર કિલોમીટર દૂર શેઢાવદર ગામ, શાંતિભાઈ કુકડિયાની વાડી ભાઈ. અને ડોડા એટલે એક નંબર ડોડા,
રાતના બાર વાગ્યે
અને ભાઈ કોને કોને ડોડા ખાવા આવવાની છૂટ છે અઠવાડિયા પૂરતી?
ગમે એને આવવું હોય ને બધાય માટે શું
એકદમ મસ્ત ટેસ્ટ ભર શિયાળે.
મારો
બોલો બકા શેઠ.
શાંતિભાઈ શેઢાવદરની વાડી ભાઈ, ડેમના કાંઠે ઓર્ગેનિક ડોડા હો ભાઈ, પૂણા માખણ જેવા આમ જોઈ લે, દાણે દાણો ગણી લ્યો ને, અને એકદમ દેશી હો.
ડોડાની મોજ.
એમ જો.